રામ રામ દોસ્તો, આજે હનુમાન જયંતિ છે તો દરેકને જય હનુમાન અને જય કષ્ટભંજન દેવ. આજે આપણે ગુજરાતના સારંગપુર ધામમાં ભવ્યાતિ ભવ્ય હનુમાન જયંતિનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે દોસ્તો. ચારેક હાથી શણગારેલા હતા. આવા ઉત્સવો સાઉથના મંદિરોમાં જે ભવ્ય ઉજવાતા હોય છે એવા અદ્ભુત ઉત્સવ આપણા ગુજરાતમાં પણ હવે થઈ રહ્યા છે. એ જોઈને તો આંખો પહોળી થઈ ગઈ દોસ્તો. અને સૌથી વધુ હવે જે છાતી પીટવાવાળા લોકો માટે એક હું ઘા મારવા જઈ રહ્યો છું દોસ્તો, તો એ ગરીબ લોકોને કહેવાનું કે અમારા ભગવાન કષ્ટભંજન દેવને આજે 8 કિલો સોનાના વાઘા પહેરાવવામાં આવ્યા અને 9 કરોડ રૂપિયા જેટલા મોંઘા છે આ વાઘા. દોસ્તો, આ તો સોનાના છે એટલે આની કિંમત ભવિષ્યમાં વધતી જ રહેવાની છે, એટલે ઓછી નથી થવાની. આ જુઓ તમે કેવું જબરજસ્ત ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. અને આ હરાજીમાં જો વેચે તો કોઈના કોઈ ભક્ત આના 10, 20 કરોડથી લઈને 50 કરોડ સુધી કે એનાથી પણ વધુ, આ તો એમની ભક્તિ હોય એ પ્રમાણે એ પોતે આપી શકે. પણ આજે વાત મારે છાતી કૂટણિયાઓને કરવાની છે કે ક્યારેય તમે જોયા પણ છે કે ભગવાનને તો ઠીક, કપડાં આવા ગોલ્ડના આવે એવું મેં હમણાં 4 મહિના પહેલાં હું એક અહીંયા સુરતમાં જ એક શોરૂમ છે એમાં જવાનું થયું હતું. મારે કંઈ ખરીદવું નહોતું, પણ એક બીજા ભાઈ સાથે હું ગયો હતો. એ ભાઈ કે અહીંયા ઉપરના માળમાં આખા સોનાના વસ્ત્રો, ડ્રેસ આખા મળે છે, દુપટ્ટોથી લઈને બધું સોનાનું હોય. હું આશ્ચર્ય પામી ગયો કે ઓહો, આવું સોનાનું મળે છે, લોકો ખરીદનારા પણ હશે દોસ્તો. તો આજે કષ્ટભંજન દેવના દર્શને જે પણ લોકો આવે છે એ બધાને પણ એમ થાય કે અમારા કષ્ટ દૂર કરે છે. તો ભગવાનને સારો ભાવ રાખશું તો આપણને પણ એવા વસ્ત્રોથી ક્યારેક ભવિષ્યમાં પહેરાવશે ભગવાન. એટલે આ તો તમે જેટલું સારામાં સારું ભગવાનનું ઈચ્છો ને એટલું ભગવાન પણ તમારું જબરજસ્ત તમારી પોઝિટિવિટી ખીલી જાય. બાકી નેગેટિવ છાતી કૂટણિયા તો કૂટવાના જ છે કે આમ ગરીબો ભૂખ્યા મરે છે અને ભગવાનને આમ ધરાવે છે વસ્ત્રો સોનાના. પણ દોસ્તો, આ બધું જરૂરી છે. તમારે પણ દરિદ્ર ના રહેવું હોય તો ભગવાનને દર્શન કરો, એ તમારા કષ્ટ દૂર કરવા તો બેઠા છે. તમે અહીંયા છાતી પીટશો તો કોઈ ફાયદો તમને નથી થવાનો. કોઈ ગરીબ રહેતું જ નથી, એના દરબારમાં જાઓ, દર્શન કરો. ત્યાં તો દોસ્તો એક સંત આવ્યા હતા, એમણે તો શું કીધું, આખા ગુજરાતના ગામે ગામ હું ફર્યો છું, અહીંયા જેવું સદાવ્રત એટલે કે સારંગપુર કષ્ટભંજન દાદાનું જે સદાવ્રત ચાલે છે ને એવડું મોટું આખા ગુજરાતમાં ક્યાંય નથી ચાલતું. એ કે હું આખું ભારતના ગામે ગામ નથી ફર્યો ને એટલે આખા ભારત વિશે ના કહી શકું, પણ ગુજરાત માટે તો હું કહી શકું કે સારંગપુર દાદા કષ્ટભંજન દેવનું જે સદાવ્રત 24 કલાક મફત ભોજન, અડધી રાત્રે પણ જાઓ તો ત્યાં મળી રહે છે. તો આવું અદ્ભુત સ્થાન છે ત્યાં, અને રહેવાનું પણ ઘણું સારી સગવડોવાળું હોય છે. નોન પ્રોફિટેબલ હોય દોસ્તો, થોડો ઘણો ચાર્જ તો ચૂકવવો પડે. તો આવું અદ્ભુત ત્યાં સ્થાન છે આ કષ્ટભંજન દેવ. આમની પણ લોકો મજાક ઉડાવનારા છે દોસ્તો ગુજરાતમાં. મેં એક જણા છે ને, આ કષ્ટભંજન દેવ દાદાનો આટલો જબરજસ્ત પ્રતાપ છે ને, તો એનાથી ઈર્ષાળુઓ શું કરે હવે? એ ઈર્ષાળુઓ કરી શું કે પાછા અમુક પોતાને પાછા એક કે સનાતની, એ કે દાંત બતાવે એ ભગવાન ના હોય. ભાઈ સાહેબ, શું તો એમના ભગવાન બોખા હશે? બધા ભગવાનને દાંત હોય અને દાંત બતાવે બધું હોય. હવે એ તો જે કલા, જે મૂર્તિ બનાવનારા પર છે કે એ શું કઈ રીતે બનાવે છે. પણ જો દોસ્તો, આપણે આ પહોંચી ના વળે ને એટલે આવી આવી જાતની <laughs> ષડયંત્ર કરતા હોય છે. તો એ હરામખોરો માટે સ્પેશિયલ મેં આજે આ વિડીયો બનાવ્યો છે. અને આ કષ્ટભંજન દાદાનો તો જે પધરાવ્યા છે ગોપાળાનંદ સ્વામી, કેટલા મહાપ્રતાપી પુરુષ હતા દોસ્તો. એ ગોપાળાનંદ સ્વામીના તો જેટલા પરચાઓ છે ને એ સાંભળો તમે તો જબરજસ્ત છે. અને એમનું જન્મસ્થાન અહીંયા ક્યાંક આવ્યું છે ટોડલા કરીને, ત્યાં પણ ઘણા બધા ભક્તો ત્યાં જાય છે અને એમના જેટલા પણ શુભ સંકલ્પો હોય બધા પૂરા થાય છે. તો આવા અદ્ભુત અદ્ભુત સ્થાનકો એ આ બનાવી શકે તો એ પોતાનું સ્થાન બી જબરજસ્ત જ હશે ને. હું હજુ સુધી ગયો નથી, પણ મેં સાંભળ્યું છે કે ટોડલા કરીને છે ગામ. તો દોસ્તો, ગોપાળાનંદ સ્વામીના તો પરચા ગજબનાક છે. આવા બધા સંતો છે જેને આવા પ્રસિદ્ધ સારંગપુર ધામ બનાવ્યું છે. મને લાગે છે કે આવતા થોડાક 5-10 વર્ષોમાં આ જે સારંગપુર ધામ છે ને એ તિરુપતિ, વૈષ્ણોદેવી એ લેવલનું જબરજસ્ત સ્થાન આવનારા દિવસોમાં હવે બની જશે. કારણ કે ઈર્ષાળુઓએ જે છાતી પીટી અને વિરોધ કર્યો હતો ને, તો આમના નેજા પણ એટલા ઊંચા જશે એવું મને લાગે છે. ભગવાન કરે હારામાં હારો કષ્ટભંજન દેવ અને સારંગપુર ધામનો વિકાસ થાય, હજુ હજુ વધારે વિસ્તરે અને જેટલા પણ રાક્ષસો છે, દાનવો છે, એ જે હવનમાં હાડકા નાખી રહ્યા છે સનાતન ધર્મના, એમાં ભલે હાડકા એને જ આપણે આખા હોમી દઈશું આવનારા દિવસોમાં. તો સારંગપુર દાદા એમની ગદા નથી ઉપાડતા ને એટલે સારું છે, નહીંતર તો આ એમની ગદાને જે દિવસે એમના ટાર્ગેટમાં આવ્યા ને ત્યારે તો આ બધાનું ધનોત્પતન નીકળી જવાનું છે. પણ ચાલો, આજે હનુમાન દાદાનો જન્મ જયંતિ છે તો આટલું અદ્ભુત રંગે ચંગે જબરજસ્ત છે. હાથીઓ આવ્યા એટલે આમ ગજબના કહેવાય, કારણ કે આપણો ગુજરાતનો પ્રદેશ હાથીઓનો છે નહીં. અને મંદિરોમાં ત્યાં તો હાથીઓ હોય છે. સાઉથના મંદિરોમાં દરેક મોટા મોટા મંદિરોમાં હાથી ત્યાં હોય જ છે. અને ઉત્સવોમાં સ્પેશિયલ એમના શણગાર હોય, સોનાના આખા હાથીને શણગારેલા હોય, જબરજસ્ત. એના જે મૈસૂર પેલેસમાં મેં જોયા હતા, હાથીના આખા શણગાર માટેના સોનાના બધા મૂકેલા હતા અને આવું બધું. તો જોરદાર આ બધી આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાઓ છે જે અહીંયા જીવંત કરી રહ્યા છે, એ જોઈને પણ ખૂબ આનંદ થયો દોસ્તો. તો ચાલો બધાને રામ રામ. આજના હનુમાન જયંતિના જય કષ્ટભંજન દેવ.